જામનગરમાં અસામાજિક તત્વોનો આતંક, અંગત અદાવતમાં સળગાવી દીધી પાનની દુકાન. ખોડિયાર કોલોનીમાં પાનની દુકાન અને કાર સળગાવવામાં આવી. જૂની અદાવતમાં આગ લગાવવામાં આવી હોવાનો ખુલાસો થયો છે. પોલીસ ફરિયાદ નોંધવાની પણ તજવીજ શરૂ કરાઈ છે. અંગત અદાવતમાં પાનની દુકાન સળગાવી દીધી. ખોડિયાર કોલોનીમાં પાનની દુકાન અને કાર સળગાવી. જૂની અદાવતમાં આ કામ કર્યું હોવાનું સામે આવ્યું. પોલીસ ફરિયાદ નોંધવાની તજવીજ પણ શરૂ કરાઈ છે. વધુ માહિતી સાથે જામનગરથી સંવાદદાતા મુસ્તાક દલ ફોન લાઈન પર જોડાયા છે. જે મુસ્તાક, જૂની અદાવતમાં જે દુકાનને ગાડી સળગાવવાનો મામલો સામે આવ્યો, ક્યારની આ ઘટના, કોઈ કાર્યવાહી કરવામાં આવી કે કેમ?
બિલકુલ જો વાત કરવામાં આવે તો જામનગર શહેરનો જે ખોડિયાર કોલોની વિસ્તાર છે ત્યાં નીલકમલ સોસાયટીમાં ગત રાત્રિના મોડી રાત્રે ત્રણ વાગે આ ઘટના બની છે. જે ઘર પાસે એક પાર્ક કરેલી ક્રેટા કાર હતી બ્લેક કલરની, એમાં પણ જે છે આ લુખા તત્વોએ જે છે આગ લગાડી હતી અને ત્યારબાદ નશાની હાલતમાં હોય ને જે રીતે સીસીટીવી સામે આવે છે અને સીસીટીવીમાં એક જે પાનની દુકાન છે તેમાં પણ આગ લગાડવામાં આવી છે અને બેફામ જે છે વાણી વિલાસ પણ કરવામાં આવી રહ્યો છે. ક્યાંક ને ક્યાંક આજે સમગ્ર ઘટનાને લઈને દુકાનમાં અને જે ક્રેટા કાર છે તેમાં પણ ભારે નુકસાન થયું છે. જોકે આગની ઘટનાની જાણ થતા આસપાસના સ્થાનિકો તાત્કાલિક ઉઠી ગયા હતા અને આગને કાબુમાં લઈ અને કારમાં અને દુકાનમાં રહેલી આગને કાબુમાં લીધી, પરંતુ કારમાં પણ નુકસાન થયું છે અને દુકાનમાં પણ ભારે નુકસાન થયું છે. જ્યારે પોલીસને આ સમગ્ર ઘટનાની જાણ થતા પોલીસ કાફલો રાત્રે આવી પહોંચ્યો હતો અને થોડા સમય માટે ત્યાં બંદોબસ્ત પણ રાખવામાં આવ્યો હતો અને પ્રાથમિક જે વિગતો સામે આવી રહી છે ત્યારે ક્યાંક ને ક્યાંક જૂની અદાવતમાં સમગ્ર ઘટના બની હોવાની વાતચીત સામે આવી રહી છે અને આ મામલે પોલીસ ફરિયાદ નોંધવાની પણ તજવીજ હાથ ધરવામાં આવી રહી છે. જુહી.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર મુસ્તાક.